આ બે ગીર બુલ ને કાંઈ ઊભો, તને તન ગીર છે. ઓલો પણ શિંગડે ભીલો છે ને આ પણ શિંગડે ભીલો છે. બેની કાનની બુટી વરે ને આ કાબરીયું છે. આ કાબરો પ્યોર ગીર, ઓલો ગીર હવે આવશે. જો શાંત સ્વભાવનો છે આ. હાવ બધાને એટલે કરાયું કે આમાં તનેમાંથી એકે ફૂટેલા નથી. બાકી દેશી છે ફૂટેલો. આ બે દેશી વાછડા છે વચમાં ઊભા ને. આ ગીર છે કાબરો પ્યોર. બીજો એક સોણ કપિલા પણ છે, એ આગળના પાટી છે, એ પણ હું તમને દેખાડીશ. કોઈ જોતા હોય તો આમાં લઈ જાય કે, કેમ કે આ નંબર વન ક્વોલિટી છે. બે બે સેમ ટુ સેમ છે, બે લાલ કલર. ઓલાના પણ શિંગડા ભીલા ને આના પણ શિંગડા ભીલા. તો અત્યારે આપણે જો ભેહું છોડીને લાવ્યા હતા, રખડાવી ઘડીક વાર આપણી રાધા બાસા. બાકી જો અડધી ઊભી રહી ગઈ, હમણાં રખડવા આવી. થોડું મોડું થઈ ગયું હતું, ડેરી હતું ને કામ હતું એટલે. બસ જાય. આને કહો અહીંયા પીળા પટ્ટા પડે, માથામાં કલર આવ્યો પીળો, અને એક અહીંયા ચાંદો હતો, ઓલી સાઈડ છે, ઓલી સાઈડના આગળના ભાગમાં છે, આપણી જમનાની પાછળ આવ્યો છે. બાકી બે હું બધું રખડાવીને ઘરે પાછી હાંકવાની. હજી ઊભી નથી રહેતી એટલે હજી સાંજે થાય. ને અત્યારે જો પાડાને હવે છોડવો હોય પાછો, કારણ કે કલાક દોઢ કલાક થઈ ગઈ છોડ્યો નથી. આ બે ઊભી રહી કે ન રહી એ આપણી જવાબદારી ન હોય. ભાઈ ચાકરી વધારે કરી નાખતા હતા, કેમ કે ફરી જતી. અત્યારે ત્રણ ચાર મહિના ગાભ હોત, એમાં શું હતું કે ફરી ગઈ તરત ભાઈ ભૂકો ખવડાવવા માંડે. ભૂકો હોય ને માંડવીનું ગરમ બહુ લાગે. અમે નાખે વધારે ભેહું હોય ને એના ગરમ ન લાગે. એનું કારણ છે કે આટલી ભેહું હોય ને એમાં હું ભાગમાં ન આવે. બે જોડી નાખી હવે આખા ચાલી ચાલી પિસ્તાલીસ ઢોરને શું ભૂકો લાગે હાથમાં આવ્યો.
ખડેલી હજી ઊભી નથી રહેતી. જો આ થવા દે એમ કાંઈ નમળા આરામ ઓલે બાવડો હાલવી દે મોટું, એટલે તમારે ગમે એવી હોય થઈ જાય. આ કાચે આરે રહે ને પછી ખોરાક હરખી કરે, ભૂકા નહીં કે ભૂકો જ છે મારે, બીજું છે નહીં. તો ભાઈ મેં કીધું રીએ જ નહીં ને આમાં પાડે થાય પણ શું કામ નહીં. પછી બીજદાન કરાવ્યું તો એમાં ના રહી, કેમ કે ભૂકો જ ખવડાવ્યા રાખે, પછી ગરમ ખોરાક કરે. બાકી નહીં આપણી ભેહું બધી ઊભી રહી ગઈ ત્યારે સન થઈ ગઈ. પાકડા વાળામાં પૂરવાનું દ્યો ખાલી.
નથી ગયો નેમરી.
આની એવી અત્યારે ફાટે છે કેમ કે બે બાજુ દારૂ પથરેલું છે. જાલી બાજુ જરાક કઈ દો બધું ઉપડે, આ ઉપડી જાય. ને અહીંયા બીડી પીવા આવે, ના પાડી હતી બીડી નથી પીવી અહીંયા, તો અહીંયા પીએ. બાપાને જોવે હંતા એમ જો આમ ધ્યાન રાખીને બેઠો હોય, જરાક જો કરે ને તો હમણાં ગાર્યું ખાય ઊભો હોય. આ ઓલો મોલ હલગી ગયો, રિલાયન્સ મોલ કાલે રાતે ભૂકા બોલી ગયો.
કેને હાલી?
એ તો આપણે થોડી ખબર હોય કઈ. પાડો હવાની કોશિશ કરે પણ ભેં હજી નથી ઊભી રહેતી. હાંજ થઈ ગઈ છતાં ઊભી નથી રહેતી. બીકણ છે હા. હું આમણાં આવી રહી, આમણી આવતી રહે. એ ભાઈ ગયા જઈ બીરે બની છે બની હો પીઓ નહીં પણ પચાસ ટકા, કેમ કે બની નાનું લક્ષણ રહ્યું થોડુંક. ચાર વર્ષની છે, હાઈટ નથી દેખાતી. અત્યારે જો બધા ભૂકો ખાઈ લીધો, નીણ અહીંયા નાખી દીધી હતી, એટલે ખીલામાં ઓછી નાખવાની, બધી ખીલામાં નાખી દઈને વધારે બગાડ કરે ખીલામાં. ને ભૂકો ભગતે નાખી દીધો હારી પટનો, પછી ગારું ખાઈને ઊભો રહી ગયો. બધી બધી ખાઈને ઊભી રહી ગઈ હરખેથી. અને તે બધી જો આમને ઊભી છે. આ પાડેડા બધા જો ભૂકામાં ચટી જાય. હવે છે ને આ ખાતર આપણે બધું ભેગું કરીને એમાં ઢગલો કરી દેવાનો બાવડી પાસે, કેમ કે આ બધું જો પડ્યું ને ધૂળ બધી આમ વહી જાય ને, આટલો પટો સાફ કરી લેવાનો. આ બાવડો કટિંગ કરી નાખવો થોડોક, કેમ કે માથામાં બધું લાગે બહુ, આખું બાખું મને આવે નહીં ને, એટલે કટિંગ કરીને બધું રાખી દેવું. ભૂકો આ બધું ધૂળવાળું બધું અહીંયા બહાર નાખી દેવું, કેમ કે આ બધું સાફ થઈ જાય ને તો ભૂકો છે ને અહીંયા પડી જાય, અને ભૂકાની ધૂળ જેટલી થાય ને એ બધી પછી ઉકેળે ચડાવી દેવાની. ને આપણે જો પાડોને બધા હમણાં ઊભા જી, ભગત હવે આવે હાથ ધોઈને.
નાખાડેલી હજી એમને એમ જ છે, પણ થતી નથી. ને રાધાને હવે છોડવી છે. ને રાધાને છોડી નાખી. આ જમના, આ જમના જે સફેદ જેવો ચાંદો છે ને અહીંયા આવ્યો સાઈડમાં, ઓલીને લાલ જેવો કલર આવ્યો. એ ઉપર હમણાં દેખાડું તમને આગળ. અને આછો થઈ ગયો તો આ સાઈડ હતું, જો અહીંયા કલર છે, આ સાઈડ છે લગભગ. હા જો આ રહ્યો, જરા કે ચાંદો રહ્યો. આ ઓનલાઈન પાણી પીવા વાળી કામ કરી ગોરી, આપણે ગોરી. બાકીની જો ભેહું બધી અંદર ચરે, ચરીને ઊભી રહી ગઈ અડધી. આ ઉખેડો મોટો, આમાં એક કાચબો નાખ્યો, બચ્ચું ચલી ગયો, નીકળી નથી ગયો, કાચબો નીકળી ગયો છે. અને સામે બાજવાનું ચાલુ, અહીંયા પાડો મારે ભૂતો. હા હુર એમ નીકળતો. હા હવે ભાઈને ભેં થાય નહીં. હાલો ભાગો, બાંધી દે આને, નકર પછી એને માયરા રાખશે. કેટલી બહેન આટી માયરી જોઈ લે, આખો ઘૂમરો મારા આમ લઈ આવ્યો. અને જો વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. અરે વન કે તો કમ્પ્લીટ કરાવો, એક હજાર સબસ્ક્રાઈબ તમે યાર હા આમ કરો, એક હજાર નથી થઈ શકતા, એક હજાર તો કમ્પ્લીટ કરાવવો જ.